સ્વાગત છે દોસ્તો CINEMATIC GUJARATIમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સની દિયોલજીની ઓગણીસો સત્તાણુંમાં રિલીઝ થયેલી ક્લાસિકલ બ્લોકબસ્ટર ફિલ્મ બોર્ડર ફિલ્મની સિક્વલ આવવા જઈ રહી છે. આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. બોર્ડર ટુ ફિલ્મને જેપી દત્તા બનાવવા જઈ રહ્યા છે અને આ બોર્ડર ટુ ફિલ્મ પણ એક વોર ડ્રામા ફિલ્મ હશે. અને બોર્ડર ટુ ફિલ્મની સ્ટારકાસ્ટની વાત કરીએ તો આ ફિલ્મમાં ફરી એક વખત સની દેઓલ આ ફિલ્મમાં જોવા મળવાના છે અને સની દેઓલની સાથે બોર્ડર ટુ ફિલ્મમાં આયુષ્માન ખુરાના પણ જોવા મળવાના છે. અને આપ સૌ જાણો છો, સની દેઓલજીની Gaddar two ફિલ્મની જબરજસ્ત સફળતા બાદ બોર્ડર ફિલ્મના મેકર્સે બોર્ડર ટુ ફિલ્મ બનાવવાની જાહેરાત કરી હતી અને હવે બોર્ડર ટુ ફિલ્મ પણ આવવા જઈ રહી છે. અને બોર્ડર ટુ ફિલ્મના રિલીઝ ડેટની વાત કરીએ અને સોશિયલ મીડિયાના રિપોર્ટ અનુસાર માનીએ તો સની દેઓલજીની બોર્ડર ટુ ફિલ્મ ત્રેવીસમી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ રિપબ્લિક ડેના દિવસે સિનેમાઘરોમાં રિલીઝ થવા જઈ રહી છે તેવી ખબરો સોશિયલ મીડિયામાં ચાલી રહી છે, પણ હજુ સુધી મેકર્સ દ્વારા કોઈ ઓફિશિયલ એનાઉન્સમેન્ટ કરવામાં આવી નથી. તો જોવાનું રહેશે કે સની દેઓલજીની આ બોર્ડર ટુ ફિલ્મ ત્રેવીસમી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ રિલીઝ થશે કે નહીં તે જોવાનું રહેશે. તો આપ સૌ સની દેઓલજીની આ બોર્ડર ટુ ફિલ્મ માટે કેટલા એક્સાઇટેડ છો તે કોમેન્ટ કરજો. અને આપ સૌ આવા જ પ્રકારના bollywood સાઉથ ફિલ્મોને લગતા વીડિયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો સિનેમા.